આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં ફરી એકવાર લાંચિયો કર્મચારી ઝડપાયો. કરાર આધારિત સિક્યુરિટી ગાર્ડ 6 હજારની લાંચ લેતા ઝડપાયો. વિરાટનગર ચાર રસ્તા પરનો ગાર્ડ લાંચ લેતા હોવાનો આરોપ. વિજય મકવાણાએ ખાણીપીણી શાકભાજીના ધંધાર્થીઓ પાસે લાંચ માંગ્યાનો આરોપ. ખાણીપીણીના ધંધાર્થી પાસે લારી દીઠ 200 રૂપિયા ઉઘરાવતા હોવાનો આરોપ. શાકભાજી અને અન્ય લારી દીઠ 100 100 રૂપિયા માંગવાનો આરોપ. વિજય મકવાણા નામના કરાર આધારિત કર્મચારી પર લાંચનો આરોપ. તમામ લારીઓના ધંધાર્થીઓ પાસેથી કુલ 6 હજારની લાંચ લેવાનો આરોપ. એસીબીએ 6 હજારની લાંચ લેતા વિજય મકવાણાને રંગે હાથ ઝડપી લીધો. તો તહેવાર પહેલા લાંચિયા બાબુઓ પણ સક્રિય થઈ ગયા છે અને ફરી એક વખત લાંચ લેતો કર્મચારી ઝડપાયો છે. લારી ખાણીપીણીની લારી દીઠ 200 રૂપિયા, શાકભાજીના લારી ધારકો પાસેથી 100 100 રૂપિયાની ઉઘરાણી કરતો હતો. આખિરકાર એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો છે.